અમદાવાદના ગ્રામ્યમાંથી ઝડપાયો મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો. પોલીસે વટામણ બગોદરા હાઈવે ઉપર રાયપુર પાટિયા પાસેથી બે કરોડથી વધુની કિંમતનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. આરોપીઓ કોન્ક્રીટ કન્ટેનર ટ્રકમાં છુપાવીને દારૂનો જથ્થો લઈ જતા હતા. પોલીસે તપાસ કરતા પંદર હજારથી વધુની દારૂની બોટલો મળી આવી. દારૂના જથ્થા ઉપરાંત ટ્રક, રોકડ રકમ સહિત બે કરોડ સત્યાવીસ લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. પોલીસે રાજસ્થાનના બાડમેરના મુલારામ જાટ નામના શખ્સની અટકાયત કરી છે, જ્યારે રાજસ્થાનના અનિલ પંડ્યા અને જામનગરના એક શખ્સને વોન્ટેડ જાહેર કરાયા છે. દારૂનો આ જથ્થો રાજસ્થાનથી જામનગર લઈ જવાતો હોવાનો ખુલાસો થયો છે. આરોપીઓ કોન્ક્રીટ કન્ટેનર ટ્રકમાં છુપાવીને દારૂનો જથ્થો લઈ જતા હતા. પોલીસે તપાસ કરતા પંદર હજારથી વધુની દારૂની બોટલો મળી આવી. દારૂના જથ્થા ઉપરાંત ટ્રક, રોકડ રકમ સહિત બે કરોડ સત્યાવીસ લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. પોલીસે રાજસ્થાનના બાડમેરના મુલારામ જાટ નામના શખ્સની અટકાયત કરી છે, જ્યારે રાજસ્થાનના અનિલ પંડ્યા અને જામનગરના એક શખ્સને વોન્ટેડ જાહેર કરાયા છે. દારૂનો આ જથ્થો રાજસ્થાનથી જામનગર લઈ જવાતો હોવાનો ખુલાસો થયો છે.